હલો, હા ભૂલ્યા, તારે ઘેર પેલું ટેબલ રહ્યું એ લઈને આવ્યો ને મારા ઘેર ફટાફટ. કોમ સલે ફટાફટ આય, હું તને કહી કહું બધું. હા, હલો ચિત્તા, એટલે અત્યારે ઘેર પેલું ડીજે હ હાર તાર લઈને ફટાફટ મારા ઘેર આય ને. કોમ છે યાર, તું ફટાફટ લઈને આય. અને હોભળ ચિત્તા, હલો, અને તાર કાકાને કહેતા આવજે. ઓલે મારા કાકાનો બર્થડે હોય એટલા જ. ઓ ઈવાન ખબર નહીં સરપ્રાઈઝ આલવાની ઈવાન. હો ફટાફટ આવો તમે બે જણા. હાર હા, એટલે બે આવી જાય એટલે ફટાફટ એ કાકાને પછી બોલાવ.
કાકાને ખાવા પડી પાછું.
કાકા. હા.
એ હેડો.
તો જવું હે.
પણ લાલભા નો બર્થડે છે.
હું?
લાલભા નો બર્થડે છે. લેજો કાકા, હેડો.
તો જવું અત્યારે તારે?
પણ લાલભા બર્થડે છે ને, એ ઉજવવાનો છે આજ તો.
બર્થડે એટલે હું હોય મય?
એટલે કાકા, બર્થડે એટલે કહું, તમે જે તારીખે જન્મ્યા હોય ને એ ઉજવવાના આવે.
હા. હા.
એ પેલા છોકરો નહીં રોહિત, એને ઉજવ્યો.
હા. તેમાં હું કરવાનું?
એમાં પેલી કેક આવે ને, એ તો તમે બતાવે હેડો.
હની કેક?
કેક આવે, ચોકલેટો આવી, પછી તમારે ખવડાવવાની.
હા.
જે ભાઈબંધ હોય ને, હા, એમને ખવડાવવાની.
હા. તું તો મારા માટે કદી લાવ્યો નહીં.
પણ તમે ક્યાં જન્મ્યા હતા બોલશો કાલ?
હવે ખબર નહીં.
અરે, આધાર કાર્ડ જોઈએ તાણા હવે.
સારું, જોઈને લાવજે.
હા હા, લાય હેડો. પણ સોનનો પોલ તો નહીં આવતો, એના જેવું આવે કેક તાન.
હા. એવું આવે? તા તું જા, હું તો નહીં આવતો.
એટલે કાકા, તમે હેડ્યા? હેડો તો ચોકણું બાવણું બધું હે.
મને તો એવું નહીં ફાવતું.
પણ એવું નહીં આવતું તો પછી તો ગળી ગળી એવું આવે જ, ખાલી એવું બનાવ્યું.
તો બા તું તો એવું કોઈ.
ગળી ગળી આવો, ખાન મજા આવે. ચવાણું હ, પેડા હિપા તો બધું હ.
પેડા ને એવું બધું હોય. તું તો કદી લાવતો.
મજા આવી જાય આજ તો.
હા.
લે આ ઘનશ્યામ, આ ડોમચ શું ઉપાડીને હેડે હતા રાતના?
હા. આ લાલભાઈ ઘેર જાવ.
હા,
ચમ?
એવું કોક શું હતું પેલું?
Birthday birthday.
હા, બર્થડે.
હું બર્થડે લે એટલે?
તમે જે દાડે જન્મ્યા હોય ને એનો એરોપ્લેન છોકરા ઉજવ્યો.
હા. હા,
પેડા ને એવું બધું લાવે કે.
કેક લાયા ભૈયા,
ઓહો,
હા.
ચવાણું, પેડા બધું.
તે મને ચમ કીધું નહીં તાણીને?
હઈ, તમે નહીં કીધું?
ના.
અલે આ તમારે તો ખાસ ભાઈ બને.
અલ્યા કાન
ખાસ ભાઈ બને મને કીધું નહીં, કોક લોચો હશે તાણ.
એ તો કેવા આવશી તા.
કે એ તો ભૂલી ગયા છે. હવે ફોન કરતા હશે, હવે ફોન.
હું ભૂલી ગયા, કશી એવું ના હોય.
એટલે સાચું કહું,
હે
જો તાણ
આ એક રીમા ભરેલા પાસ તા.
આ એ ના કહીએ પાછી જબરજસ્ત વિસળો અમને. આ એમના જે કરું છું.
કોક હોય એટલે તો એમનો પગ પહેલો મારા ઘેર હોય, બીજા કોઈનો વાતો નહીં. અને આજ મારા અંગાત આવું કર્યું. હવે અવસર બવસરમાં એને બોલાવ જ નહીં, આજથી વ્યવહાર જ કટ કરી દે એના અંગાત. પહેલો મને ભૂલી ગઈ એટલે ગજબ કરી નહીં આજ. અવસર બવસરમાં બોલાવ જ નહીં, હવે એના અંગાત વ્યવહાર જ કટ કરી દેવો. આપણે તો બધા તો એમને કેકો ખાવા જઈએ અત્યારે. લાય મને અત્યારે દૂધ લઈને ઘેર જવા દે હવે તાણ.
હવે જલ્દી કર ફટાફટ,
બધા બોલાય પા.
બધાને બોલાય
હા
તો રોમ ભૂલી ગયા છે એટલે ફોન કરવાનો યાદ નહીં આવ્યું હોય
એ તો તાર કયું તો શું મોટો અવસર હ
એમને. આબુ રાવ ને કોઈ નહીં ચાણ વળી નવાઈ ના એ પા.
આપણો.
તો એટલે
ટેબલ ને બેબલ તો લઈ હેડે હજી રાતના
પકડાવો કે
તું ચોકલ લઈ હેડે.
આમાં ભાઈબંધ નો બર્થડે આજે.
બર્થડે હું
હમ
તા
તાણ લે હેડો.
કોનો બર્થડે પેલો હતા ભાઈબંધ નો ખાસ મિત્ર.
ઓવા.
હમ અરે હેડે હેડે, તે મને તો હું આ તો તમારા ભાઈબંધ તો મને શું પૂછવાનું હોય.
હેડો આબુ હોય તો. તા હવ સાચી વાત હે.
કોઈ દેખાતું તો હા નહીં હોય કે.
કાકા હવે આવતા છે, બધા ખાઈ ખાઈને હવે આવતા છે.
હા મેલવાનો હોય પછી નું વજન ઉપડાવી તું તો.
કાકા ઉપર ઉપર બર્થડે તાર નાચવું પડે બધા.
લા લે
લાય લાય
આ લાયા
ચાર્જિંગ બાર્જિંગ તો હો ને.
ફૂલ કરી.
હા
કઈ જતા કાકો
હમ
એ હજુ હાલ ઈવન ખબર નહીં ના, કેક બેક લાઈન બધું કમ્પ્લીટ કરી દઈએ ને એટલે ઈવન કહીએ
નહીં ખબર? હા
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ આલી
હા
હું હાલવાનું?
સરપ્રાઈઝ
હા
એકદમ ઈવન હસવું આને એમ કે આનંદ આવી જાય કે હે મારા છોકરોને કેક લાય એવું બરાબર.
કોઈ ખબર નહીં, પછી જે કરવું કરજો.
કોઈ નહીં તો તાર હા આવી જાય
ના ટેબલ લાયા હેડો
મેલો મેલો
આ શું કરવા લાયા પા?
બસ.
હા કોઈ મેલવાની કા
વાંધો નહીં હેડ હું કેવું નહીં.
કેટલી વાર હે?
સાચી વાત.
એ કોક લાવવાનું હ, કોક
હા હવે
હું લાવવાનું બાકી રહી ગયું.
હાલવાનું, કોક હાલવાનું નહીં.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ
સરપ્રાઈઝ.
હવે હોય સરપ્રાઈઝ ને બરપ્રાઈઝ.
સરપ્રાઈઝ.
હવે હેડો હું કેક લેતા આવું, ભાઈમાં કાકાને બોલાવીએ.
સારું, છોકરા બધું નવું નવું નાટક લાવી હવે તો.
આ બધું શું કરવાનું હવે?
તાણ
હા હું આનું શું કરવાનું?
મારા પર લાલભા બિહાર છી.
આના ઉપર
તાણ હાથમાં શ્રીફળ આલસી, પછી ચોલ્લો કરશી ને કેક કેવા શું કહેવાય?
ઠીક ઠીક કહેવાય
હા, એનું ખવડાવશી.
એવું.
તાણ
જો જે આ લે આ.
આ લાયન કો.
જો તમે કાકા કેક બતાવો.
હાલ આવ્યો. હવે બધો સંઘાર લાવવાનું તો ચેડી ફુગ્ગા ને બધું લખેલું આવે, પણ એરું મળ્યું જ નહીં
એ એના મિલશે પેલા લાલભા બિહારવા નહીં.
ચોકન બે આજો.
યાર. એવું હોય નહીં બિહારવાના એમને.
એવું ના હોય આમ તો.
પછી તા.
આ એરું આના ઉપર જો આ કેક રહીને જો બતાવું તમને.
હા.
મને આવે મિલવાની.
એ આના ઉપર મેલી ને આ હેરી ને ચક્કઈ મા કાકાને કાપવાની,
ચપ્પઈ.
તાન જો તાર
એટલે કેક કાપવાની.
હા.
કાકા બધા બતાવો યા. જોઈ લે આ ભાઈ, આવી તમારે લાવવાની છે.
લાવતો તો હી નહીં.
લે લે પકડજો.
લે આ તો હું લાયા ઈ.
શું લાયા આપું?
આવા તો પોયલા ઈ આપડે લોટ વાળા.
આવું કીધું આટલું ના આવે.
અલે યાર કોયલો નહીં, આ 500 રૂપિયાની કેક હારી તમે ખાજી.
પોટલો નહીં કાકા હું તાન.
500 રૂપિયા ફોઈલો.
કોયલો નહીં, કેક કહેવાનો કેક.
લા કાકા કેક છે. આ જલેબી જેવી ગળી આવે.
હા, આવો તો મારે તબેલા લોટ પડ્યો.
પણ આ તો ખાવાનું આવે યાર.
તાર.
ચોકલેટી.
આ પણ સારું હોય ને, ખુશીનો દાડો હોય એ દાડ ખાવાનું આવે આર્યું.
હા,
આપણે જલેબી નહીં ખાતા
એવું છે.
અને ચક્કહી કાપવાનું આર્યું.
જલેબી.
ચપ્પુ ચો?
ચક્કુ જો.
એ મારે હશે જો
આ રહ્યું ને અંદર. આ રહ્યું જો, આ નહીં.
આર્યું જો.
આ ચક્કુ.
લે આ ચો ચપ્પુ, આ તો લાકડું હો.
એ યાર એર્યું ચપ્પુ હ.
એ કાપવાનું આવે.
આ નાકે ના કાપ.
એ પણ નાક નહીં કાપવાનું આપે.
પણ
આ જો ઓમ ઓમ કરીને આર્યું કાપવાનું ને ખવડાવવાનું એવું.
હા, એવી રીતના આવે.
એવું છે.
આ તો ઢીલું આ આપો.
હા, હવે હું મારા કાકાને બોલતા આવું બરોબર, તમે બધા આટલા ઉભા રહો.
સારું.
લ્યો કટા બાર રાખો, લાઈટ જતા કોમમાં આવશે.
હા.
એ એર્યું યાર ઓમાં જો એવું નહીં કરવાનું.
એ હરગાવાનું હ.
તાર.
ઓમાં જો આ રીતના એ આ ભરાયું,
હા,
હળગાય પછી ફૂંકવાનું
એ હવે આર્યું અલગાઈને ફૂંકી દેવાનું.
એટલે ઓના હજુ બનાવવાની હે ને.
ના ના, ફૂંકવાનું ખાલી,
તો ઉપર હળગાવાતું છે.
અને અજવાળું કરવાનું.
હા.
બધું એક હળગાવાય.
બધું ફાયદો.
હું આવું હો મારા કાકાને લઈને.
હા.
આ જલેબી જેવી ગળી આવે.
ગળી આવે.
હમ.
હા, મને મોડી આવતી.
ના ના, ગળી જ આવે.
મજા આવી જાય એવું.
હવે ચો ખાધી કદી.
હા તો આ ખાશે તો ખાવા પડશે.
હા.
કાકા
હા.
કાકા ઉઠો.
હા લે. હું તો હું થયું કે?
આ તમારા માટે હું એક સરપ્રાઈઝ રાખી હ.
અરે સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ એ તો તાન તમે હેડો, તમને ખબર પડશે.
હું લાયો ભાવ તું નવું?
તમે હેડો ખાલી એકદમ.
એટલે ભાઈ ઊંઘવા દે મને શાંતિથી અત્યારે.
ના તમે હેડો તો ખરી એકદમ. ઉભા રહો, ઉભા રહો તમે.
હા એ એટલે પણ ઓસમ બોસમ દાબીનું કરે ને.
હેડો. અલે હેડો તો તમે ખરી, તમને કોક જબરજસ્ત બતાવું.
લે ભય પાડે લે. લે તું પણ ભય નાખે લે.
હેડો. ના ના કશું નહીં થાય, લે હેડો તમને બતાવું ખાલી.
પણ એવું તો તું લાયો.
અરે તમે જુઓ ખાલી, તમે આમ ગોડા થઈ જાઓ.
હા, ના હોય. લે પાડે નહીં મને.
હેડો. હા પગાર થયું હો, જોજો.
હા,
એટલે આ તું લાયો આ કોણ? હા બીજું પાવ.
તમે હેડો. એ તમે બરોબર. હા એ હે
બસ આટલો ભરા. લે લે.
આવું લાવે લે.
કેક છે, કેક છે.
હા, આવ્યું કે
તમે યાર પોયલો પોયલો ચો કરો છો?
એક ક્યાં કે
કેક આ તમારા બર્થડે હે ને, તે આર્યું કાપવાનું ને તમારા ભાઈબંધો ને અમાર બધાને ખવડાવવાનું.
શું કરવાનું આનું? હા,
હા.
એ બર્થડે બર્થડે એવું ના હોય અમારે અત્યારે તું છે.
એ બધું હોય લેડો.
અલે આ ચપ્પો પકડીને કાપવા માંડો.
ઉભા રહો એટલે ફૂંકવા નહીં.
આ હરગાવો. હા.
અલા હજુ બનાવવાની હે.
હું બનાવવાનું?
હા હે બનાવી
આ તમે જુઓ ખાલી, પછી તમારા છોકરાને આવું કરશું આપે તમારા માટે.
કમ્પ્લેટ જ આવો.
પણ મારી વાત તો આભાર ભલે
ઓલા ખાસ ભાઈ બંધ છે મારા
હા,
આવતા ને આ બધું લાવ્યું, આ બધા બોલાય તો મને કીધું તમને તે.
હે
એ તો તને સરપ્રાઈઝ હતી,
એ જ નહીં દેખાતું.
હા, તો પેલા હેરા છો હતા બધા બોલાય એમને.
સરપ્રાઈઝ હતી. કના
એટલે રોમભાન.
અરે રંભા મન મળ્યા તા.
તાણ
હા,
યાર રોંભા
બોલતા હતા.
એમને નહીં કીધું.
નહીં આયા ને, મને ખબર, હું ભૂલી જ ગયો ઈવન.
એટલે એમને લાંબા પડે, મારા ખાસ ભાઈ બન.
અરે જબ્બર કાયા થયા તા,
પણ હું હરખમાં ને હરખમાં ભૂલી ગયો.
કા જબરજસ્ત આવ્યો.
કાયા થયા તા.
એટલે તું
એવું?
તાણ
કેવું પડે કે એમને
પણ કાકા હું તો હરખમાં ને હરખમાં ભૂલી ગયો યાર.
છોકરો મારે એવું કરી
હવે એમને મારે લેવા જવું પડે, રિહાઈ જશે તો.
રિહાઈ ગયા.
અમે કીધું હેડો કે હું તો નહીં આવતો.
ના ના, આપણા માટે ખુશી દાડો આપે કશું હારું ને લેડ આપે લાલભાઈ બોલાય ઈવન બોલાવતા આઈએ, બરોબર?
એમને પેલા કેવું ભાઈ આપ મારા ખાસ ભાઈ બન છે,
ના હેડો હેડો, હાર્યું બધું તમે આટલા રહો બે જણા.
હેડો
હા.
આપે લેતા આવીએ પેલા.
એ બોલા તમે ને જીગો બે આટલા રહો, અમે બોલાવીને આવી હો.
હા હા, જો.
લેડો અમે આવીએ
હેડો.
હા, જો તમે તાર.
હેડો.
લે ફટાફટ હેડજો.
એ હા.
જીગરી ભાઈ બને તો શું મને યાદ આવું કર્યું? ચડ્ડીથી લઈ ઠેઠ ધોતી પહેરે તાર સુધી ભેગા ભેગા રહ્યા ને મને આજ શું આવું કર્યું? કોઈ ખબર ના પડી. કોઈ કારણ તો હશે, એમને આવું ના હોય.
આ બેઠો મારો ભાઈ ભાઈબંધ, તમે બેહી રહ્યા વખત તો આબુ જ પડે.
હા,
હા,
શું કરવા આયા પણ હવે ચેડી?
લઈ ગયા જુઓ.
અરે રોમભા
આબુ તો પડે જ ને મારા ઘેર.
હા,
તો મારા કાકાને કશી વખ નહીં, આ તો હું લાયો તો અને હું તમામ કોઈને કીધું નતું, અને ફોન કરીને કીધું તો તે એમને એમ કીધું કે તારા કાકાને બોલાવી લાવ્યું અને તમે ભેગા ના થયા એટલે તમે યાદ ના આવ્યા મને.
હા હા.
મને તો ખબર નથી હું તમે મને ખબર પડે
તાર મારા કાકો આયા ને તરત એમને તમામ બોલાયા.
પણ હવે શું કરવા આયા ચેડી? બધું પટાઈ દેવું તું કે
અલા ભણ્યો હજુ કશું નહીં કર્યું.
જો પડી છે
કશું કર્યું નહીં,
શું કશું કરી નહીં?
નહીં કરી.
ઓન પૂછી જો તમે.
હજુ કશું નહીં. આ તો મને ખબર પડે કે નહીં બોલાય કે સીધો ઓય આવ્યો લઈને તમને.
વોક વોક બધું આનો છો.
મને નહીં ખબર કે બર્થડે
હા,
ઓહો મારો હક બસ.
આવું હતું નહીં ભાઈ. તમે એનો જોઈ લો, ના મોના તો
તાણ
તાર
ના ના, આ બધી વાતો હું.
શું વાતો
એટલે ઘરાની સોગન તાન હજુ ઇન્ડાઈમ પડ્યું બધું, તમારા વગર કશું નહીં
હા
હજુ તો મારા કાકા ખાલી આવીને જોયું ને કે તમે નહીં તરત ઓય આતા રહ્યા.
કર્યું.
તાણ
મને તો
હા,
તાર હજુ કેક ના બે કે પડી રહી.
ખબર નથી.
હેડા ફટાફટ.
એ આ બધા એક તો
તમે ક્યાં ભૂલી ગયો આવ્યો.
તાર
અંગાત લઈને આવ્યો હું તો.
તો એમ તો માર દીકરી હોય એટલે ભૂલે
તાન
તાર
નહીં.
ભાઈ બંધ પેલો લેડો
તાણ લેલા
લે
સારું લે તણ.
લેડો, ભાઈ બંધ વગર ના ચાલે.
એ તો આગળ જવાની હક
હેડા જો કેવું લાયા અમે.
ઓહો હો,
બધું ચાલે પણ ભાઈ બંધ વગર ના ચાલે મારે ઘેર. ભાઈ બંધ
હા હા,
અને આવું લાયો લે તમે.
પેલો જો. અલે આ છોકરા લાયો બધું કે
કેક કેક છે.
આ તો સોનના પોયલા જેવું નહીં રે.
એટલે મારા તબેલા પડે તો.
અરે અમે કહીએ આ લઈ લઈને હેડે આવી.
તાણ આ એ કઈ માનતા જ નહીં નહીં.
બધા હોય એટલે આઈ આઈ પોયલો જ કોઈ હીવણ.
લે અત્યારે રંભા આપણો મોબાઈલમાં આપે નહીં જોતા, છોકરો બોકરો ઉજવતો.
ઓને કેક કહેવાય.
આ કેક કહેવાય આરી.
ઉવ્વ ઉવ્વ. આ ચેટલી પેઢીથી આ બધું આવ્યું હોય નહીં?
હા, આપણા કશું હતું,
વાહ.
એ વાત સાચી છે.
આપણે તો બર્થડે ની ખબર નહીં પડતી.
આ ફૂકા મુકા નહીં લગાવતા આપણે.
એમને મન ફાવી કરીએ, એમનો જમાનો હોય યાર.
હા,
વાત સાચી છે.
આ હળકાણ કરજો, કાપવાની હે ભાઈ.
હમ? તે કાપો હેડો.
હળગા હેડો.
વળગાવો.
હા હા.
આપણે તો આમાં ખાવો પડે હવે.
આકારે ગયો ફૂટશે પાઉ.
નહીં ફૂટા.
ના ફૂટે.
આકારે ગયો.
લે ના ફૂટે
ના
ના ફૂટ.
યાર.
ના ના ફૂટે.
ના ફૂટે?
તાર
જબ્બર લાયા નવું નવું રંભા.
અને કાપશે હે નહીં તે.
આ રી ચપ્પુ.
લે કાકા, જલ્દી ફટાફટ ફૂંક મારો ને.
આ ચપ્પુ લાયા ને.
તો બહુ કરે હળગાય તું.
ફૂંક મારો, ફૂંક મારો.
ફૂંકો ફૂંકો.
લે આ તો ચપ્પુ ના કાપાય એવું નહીં.
Happy birthday to you, happy birthday to you.
Happy birthday to you.
આવું ચપ્પુ જબ્બર નહીં લાયા નવું?
આ ચપ્પુ તો નાકે નહીં કાપા. ઉભા રહો, હું તલવાર લેતા આવું.
હવે એ
હા.
ના ના,
ના યાર,
હા.
આ આ રી ચપ્પુ.
એ ઓમ ઓમ ખાલી આ તો
કાપો કાપો ભાઈ.
આએ
લે આ
હા, happy birthday to you, happy birthday to you.
to you, happy birthday to you.
Lalbha.
હા, તમે ભાઈબંધ ને
Happy birthday.
તમારા ભાઈબંધ જ ખવડાવો પેલા, હેડો.
ખવડાવો.
ભાઈબંધ જ ખરા ને તમે પેલી.
તાણ.
આય હાય હાય.
વાહ.
તમે ભાઈબંધ ને ખવડાવો.
મારે લ્યો.
વા મારું મેહોણા, વાજી જેઠું.